Ranjan ben Bhatt વિરુદ્ધ પોસ્ટર મામલે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ હેરી ઓડની અટકાયત કરવામાં આવી. હેરી ઓડના પરિવારના સભ્યોએ વારસિયા પોલીસ મથકે હોબાળો કર્યો. હેરીએ કોઈ મોટો ગુનો ન કર્યાનું રટણ કરી બહેને વિરોધ કર્યો હતો. યુથ કોંગ્રેસના કાર્યકરો પણ પોલીસ મથકે હાજર છે. ડીસીપી ક્રાઇમ સહિતના અધિકારી પણ પોલીસ મથકે ઉપસ્થિત છે. પોલીસ પૂછપરછમાં હેરી ઓડે પોસ્ટર લગાવ્યાની કબૂલાત કરી લીધી છે. હેરી ઓડે વધુ બે નામ પોલીસ સમક્ષ રજૂ કર્યા છે. પોલીસ પૂછપરછમાં ધ્રુવિત વસાવાનું નામ પણ સામે આવી રહ્યું છે. શહેર વિધાનસભા કોંગ્રેસના મહામંત્રી છે ધ્રુવિત વસાવા. પોલીસે બંનેને પકડવા માટેની કાર્યવાહી શરૂ કરી છે. તો વડોદરામાં રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર લાગ્યા હતા અને ચર્ચા એ જ હતી કે આખરે રંજનબેન ભટ્ટ વિરુદ્ધ આ પોસ્ટર કોણે લગાવ્યા છે. જો કે સીસીટીવી ફૂટેજના આધારે જે યુવક દ્વારા પોસ્ટર લગાવવામાં આવ્યા હતા તે યુવકની ધરપકડ કરવામાં આવી અને તે જે અટકાયત કરવામાં આવી તે દરમિયાન જ ખબર પડી છે કે યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ હેરી ઓડ છે આ યુવક જેણે આ પોસ્ટર લગાવ્યા હતા. સીસીટીવી ફૂટેજમાં જે શખ્સ છે તે પોસ્ટર લગાવતો સ્પષ્ટ જોઈ શકાયો હતો.